સિંધી જનરલ પંચાયત દ્વારા વિદ્યાર્થીઓનો ૨૪મો ઇનામ વિતરણ કાર્યક્રમ શહેરના મેઘાણી ઓડિટોરિયમમાં યોજાયો કે જેમાં 600થી વધુ બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું. સિંધી સમાજના વિદ્યાર્થીઓને ભણાવવા માટે પ્રોત્સાહન આપવા માટે સિંધી જનરલ પંચાયત દ્વારા છેલ્લા 24 વર્ષથી ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ધોરણ 1થી 8 સુધીના 613 વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. સિંધી જનરલ પંચાયતના પ્રેસિડેન્ટે જાણકારી આપી કે શરૂઆતના દિવસોમાં 60% સુધી ગુણ મેળવી શકતા હતા, જ્યારે આજના દિવસે 80%થી વધુ ગુણોવાળી માર્કશીટ આવે છે.
કનુભાઈ સગનાણી, સિંધી જનરલ પંચાયત પ્રેસિડેન્ટ. છેલ્લા 24 વર્ષથી અમે બાળકોને ઇનામ વિતરણનો કાર્યક્રમ કરીએ છીએ. શરૂઆત ફક્ત 60%થી માર્કથી અમે ઇનામ આપતા હતા બાળકોને. આહિસ્તે આહિસ્તે વધારતા વધારતા હવે 80% આવી ગયા. છતાં પણ આજે 613 બાળકો છે, જે અમારા માટે ખૂબ જ ગૌરવની વાત છે.
Irfan Solanki, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.